લીંબડી નજીક એક અકસ્માતમાં બડા વિસ્તારના બે યુવાનોના કરુણ મોત નીપજ્યા છે. ખાંભોદર ગામે રહેતા આ બંને યુવાનોના મોત નીપજતા સમગ્ર બડા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે.
આ બનાવની પ્રાપ્ત વિગત પ્રમાણે ખાંભોદર ગામના પરબત ઉર્ફે ડોગા સાજણ ગોઢાણીયા નામનો યુવાન રાણાવાવથી પોતાના ટ્રકમાં સિમેન્ટ ભરી વાપી તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન લીંબડીથી દસેક કિલોમીટર દૂર તેના ટ્રકનું ટાયર ફાટી જતા તે ટાયર બદલાવી રહ્યો હતો. સાથે જ તેના કુટુંબી કાકા બાલુભાઈ ઉર્ફે કાના નાગાજણ ગોઢાણીયા પણ ત્યાં મદદ માટે પહોંચી ગયા હતા. બંને યુવાનો ટાયર બદલાવી રહ્યા હતા. તે દરમિયાન રાજકોટથી પૂરપાટ ઝડપે આવી રહેલું એક ટ્રેલર આ ટ્રક સાથે પાછળથી ધડાકાભેર અથડાયું હતું. ત્યારે અકસ્માતમાં બંને યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. જે બનાવ અંગે રાણાભાઈ રાજાભાઈ ગોઢાણીયાએ વઢવાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.